મિત્રો, વાગી ગયા છે 9:45 અને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આવ્યો કે બધા મજામાં છો? મારા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર તો ક્યારની થઈ ગઈ અને અમારે બહાર ગામ જવાનું છે. આજે જવાનું ક્યાં છે? અમારા મંજુના મામાના ઘરે. જો હજી આ તૈયાર જ નથી થઈ રહી. આનું ખૂટે તો અમે જઈને તો કંઈક અમે 10 વાગવા આવ્યો ને હજી અમારે કેટલું 25 કિલોમીટર જેવું થતું છે.
હા, તે હાલો હવે.
25 કિલોમીટર જેવું થાય છે. હજી એના મામાના ઘરે જવાનું છે. હજી એના મામાના છોકરીને તેડવા આવે એટલે. પણ આનું ખૂટે તો થાય ને મિત્રો, જો ને છાંદલા ને છૂંદલી ને ઓલું ને ઓલું ને ઓલું ને ખૂટે તો થાય ને.
ખોટું મોડું થઈ ગયું, મહેમાન આવ્યું.
હજી પાવડર ભૂંગવાનું નથી રહી ગયું ને?
ના ના, પાવડર.
તો ભલે પાવડર ભૂંગવાનું હોય તો પાવડર ભૂંગી લો. હવે અમે નીકળી જઈએ ગાયે ગા અને પાછું વળતી ફેર ઘણું કામ છે એટલે એ કામ પતાવતા રહી. હજી કામ દુનિયાનું છે. સાંજે પાછા માન પૂછ્યું અને હાલો કન્ટેનર બનાવી રહ્યો, અમે નીકળી હવે. મિત્રો, વાગી ગયા છે 10:30 અને અમે ને મંજુ જો પૂગવા આવી ગયા. કારાવડ પૂગી ગયા છે. પૂગવા આવીને પૂગી ગયા છે. બસ જો હવે ગામમાં એન્ટર થઈ જાય અને વાડીએ જવાનું છે. મંજુ મને આગળ કીધું કે વાડીએ છે, રીએ છે કે ને. હું તો પેલી ફેર જ જાઉં છું ને.
હાલો, કમ્પ્લીટ ને? બીજી ફેર મનોરથમાં ફૂટાયું હતું.
હા, પણ એ ન્યા થોડા રહીએ છે એટલે. હા, તેથી વાડીએ નતો ગયો, તેથી આવ્યો તો મને.
હાલો હવે ટાઈટ પડે છે, બાયણે દીકરા ભેગી જાય.
હાલો જો હવે અમે જવા દઈ કે ને, નકર મોડું થઈ ગયું. જ નથી થઈ ગયું 10:30.
કેટલા વાગ્યા? હાલો તો.
તો હાલો અમે મિત્રો જવા દઈએ. અને જોતા મારા મેડમ તૈયાર બ્યાર થઈને આવ તો તમારે તારા મોવારા ના ઉડી જાય પવન ભેગા.
મમ્મી તો જાય છે, હવે મૂકી જાય તો.
હવે પૂગી જાય તો નહીં કંઈ બી કહેવાનું હોય તો કહી દે. હવે તો પહોંચી જ જાશું.
હવે ત્યાં પૂગવાનું છે. અમે કહેવાનું હું હોય બીજો મામાને ઘેર જાય છે, ત્યાં મામાની છોકરીને તેડવા આવે છે. કોઈના લગ્ન નથી, લગ્ન તો થઈ ગયા છે ઓલરેડી. હવે તેડવા આવે છે, ત્યાં અમારે જવાનું છે નાનકડા પ્રસંગમાં.
નાનકડા પ્રસંગમાં થોડુંક મોડું નથી થઈ ગયું?
મોડું થઈ ગયું પણ શું કરું,
જો આ બાજુ ધાણા ને હજુ બધું છે ને નાનું નાનું છે ભીતમાં. આપણે ભીતમાં મોર છે એવું લાગે ને અમુક ઘેરા દેખાય છે હો.
આપણે છે મારે.
હા, તો અમુક ઘેરા હારા દેખાય, નથી દેખાતા?
ફોન કર્યો હતો સંજયને, શું કીધું?
હા, એ કે હાલો ના જડે તો આપજે, પણ હું કહું તાર બીની ત્યાં જોયું હે ને, મંજુ તો ઓલરેડી જોયું જ છે.
ત્યાં જોઈએ જ છે,
પણ મને એવું નથી લાગતું કે તને યાદ હોય એવું.
બધું યાદ આવી જાય જાઓ ને એટલે
તને કાંઈ મને નથી લાગતું કે આને મારગ જડે. જો આને મિત્રો, આના મામાના ઘરે જઈને આને માર્ગની ખબર નથી.
મામાન ઘેર જાય ને એટલે બધું યાદ આવી જાય. જોજો.
તો હું તમને વિડીયોમાં આગળ બતાવી દઈશ મિત્રો, અમને ઘર જડ્યું કે નથી જડ્યું.
હા તે હાલો, હું વિડીયો હું ચાલુ જ રાખી, કિંમત થઈ જાઉં ને વિડીયો ચાલુ જ રાખજો, હું કઈ કિંમત થઈ જાઉં ને સીધું વાડી જાઉં છે.
હે જોવા હે જો વાડીએ જાય કે બીજાની વાડીએ જાય
બીજાની કોઈ નહીં, સીધી મામાની વાડી જાઉં.
તો નક્કી છે એ ભેગા છે. તો હાલો મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અમે જઈએ છીએ અને આને વાડી જડવાની છે ને એ ઓલરેડી મને ખબર છે.
જડી જવાની છે, ચડવાની છે.
તેડવાની જ છે.
હાલો મિત્રો, આને ગરેડામાં નાખ્યા, મને નથી લાગતું આ પુગાડે એમ. અને મિત્રો, વાળ ઊભો એક નંબરનો. એ ડેકી ભર લેજો, પાછા જઈને ત્યાં કોઈને ખબર ના પડે મહેમાનને.
વાર છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
માર માન મામા નો છે જો.
ઇન મામાને જ છે તો પાકો.
હા
હાલો મિત્રો, ડેકી ભરવાની જ થાય છે. આ ભરી શકે કે ના ભરી શકે? ગાડીની ડેકી ભરી લેજો કાપી.
હા હા એને ઘેર જાવ તો ભર દે ઈ.
ભરી
કેવો વાર છે જો, પાણી જેવું છે જતા.
ભાઈ ભાઈ, મસ્ત મજાનો એક નંબર વાળ ઊભો, જોરદાર ભાઈ. અને આને ગરેડામાં નાખ્યા, વાડી રેડી જ છે ને.
આ શું ચાલે બાંધેલ છે? હા, તો બરાબર જ છે રસ્તો તો બરાબર.
શોર્ટ શોર્ટ મોકલ હે, શોર્ટ શોર્ટ મોકલ હે,
તમે ગરડે ને ગરડે જાવા જ આ ફેડી વાડી આહે એટલે સામે સામે દેખાય જો.
એવું છે. હાલો મિત્રો, વાગી ગયા છે 6 ને 8 મિનિટ થઈ ગઈ છે અને અમે આવી ગયા છે લગ્નમાંથી ઘરે. ક્યારના આવી ગયા હતા, હજી તો એમ તો અડધી કલાક જેવું થયું. અને હું પછી આવી ગયો તો વાડીએ ઘુમરો મારવા. હું કહું વાડીએ જોતા આવી શું ધાણીમાં પોઝિશન છે. અને ધાણીમાં મિત્રો જોયું તો છે કમ્પ્લીટ છે. અત્યારે હવે પહેલાં પાણી કાઢી દઈને પછી દવા મારી દઈ અને પાણી સાથે આપણે સલ્ફર પાવાનું છે તો પહેલાં સલ્ફર પાઈ દઈ. અને કારણ કે હવે ફાલની શરૂઆત થઈ ગઈ છે, કણતેર દાણા સડવા મહિના છે એટલે. અને ફૂલ તો ઉઘડી જ ગયું 80% જેવું અત્યારે તમને જો આમાં દેખાતું હશે. જો તમે જો 80-90% જેવું ફૂલ ચાલુ થઈ ગયું. અને આપણે અહીંયા ભૂકો હતો એ તો હરાઈ ગયો, એ તો તમને ઓલરેડી બધાને ખબર છે, ના ખબર હોય તો હું કહી દઉં, જો ભૂકો હરાઈ ગયો છે. ઓકે, અને જો કંઈક આવી ફાલની શરૂઆત છે. જો હવે આ કણતર લાગવા મીની છે મિત્રો. હવે આને થોડુંક સલ્ફર પાઈ દઈ તો કંઈક દાણા ભરાવદાર થાય, મજબૂત થાય એમ કહેતા હોય. અને તમે પાતા હોય તો મને કોમેન્ટ કરજો, સલ્ફર ગૌણ કરે કે નથી કરતું ધાણીમાં, એ જરાક કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો મિત્રો. તમે કોમેન્ટ નથી કરતા એટલે કોમેન્ટ તમે જલ્દી જલ્દી કરી દો. અને જો આને પાણી ચાલુ કરવું, કાલ મેળ આવે ને તો કાલે, નકર પરમદી. હવે પહેલાં આપણી ઘરમાં હજી ઓલી ધાણી છે ને એને 15 દિવસ થઈ ગયા, કારણ કે પાણી કાઢવાનું મિત્રો એક જ રીઝન હતું, કારણ કે આને તો હજી 10 દિવસ થવા આવ્યા છે, 8થી 10 દિવસ જ થયા. ઓલી વાડીમાં લાંબો ટાઈમ લઈ ગયો, લાંબો ટાઈમ કારણ કે એક જ રીઝન, કારણ કે આ પવન જો પવન વધારે છે ને મિત્રો, પડવાની બીક લાગે, પડવાની જો આ એ પડવાની બીક લાગે. આ છે ને ધાણા હે ભાઈ મિત્રો, મારી કડ કડ આમાં છે એટલે આ પડવાની બીક લાગે. અને પવન છે એટલે એક કામ સારું છે કે ફૂલ ફાલની છે ને કણતર એક નંબર લાગે, ચાકર ના આવે ને તો. હવે એ બધું ઉપરવાળાના હાથમાં છે, એટલે હવે પાણી તો આપણે દેવાનું છે એટલે દેવું તો જોશે 100%. હાલો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને ટોટલ ફાટલ જર્સીમાં તમારું સ્વાગત છે, મારી ટોટલ ફાટલ જર્સી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને સવારમાંથી મારે મિત્રો પાણી વારવા જવું છે અને એક સીન થઈ ગયું છે. સમજો હું તો 15 મિનિટ છે ડોલ ખોલતો તો, પણ આ એ વૈરગી વાહે લગી, એ હવે એનાથી નથી ખોલતી. મને કે લાવો ને ડોલ ખોલવી હોય એમાં હું ખોલ દઉં, ખોલ દે, ખુલી જશે ને. હા
મેં એમ નતું કીધું, મને આપણે કીધું તો માથી ખુલતી નથી ને મને ખોલ.
ગોલી દે એવું હતું.
હા, એમ જરી કીધું નથી કે ખુલતી નથી.
જોવું જોવું ભાઈ,
જોવાની જરૂર છે, કેમ ખુલતી.
એમાં જોવાનું ઈ જ છે કેમ ખુલે ને ઈ. અને મારે જવું છે દરબાડિયા પાણી ભરવા. અહીંયા મોટર હાલે જ છે અને સલ્ફર સાથે પાવાનું છે, એટલે આ ડોલ લેતો જાઓ. અને એક લોગમાં બે લોગ આવી જાય ભાઈ, 2 દિવસના આવી જાય. એવા માટે કાલ પાછો બહુ ટાઈમ નહોતો મળ્યો. હવે આ ડોલ ખોલે ને તો હું સસ્તી ને સારી અમારી લોડ અલ્ટો લઈને જવા દઉં, પણ હવે આની ડોલ નહીં ખુલે. ખુલશે? તું રેવા દે, મને ઓલી પાવડર ફોર્મમાં ઠેલી છે ને ઈ લઈ બે, એ તો પછી ખોલ દેજે.
એ ખોલવી જોઈએ તો ગમે તે ખોલવી.
અહીંયા કઠીએ લઈ જાય હું, બીજી ત્યાં વાડીમાં પાવાનું છે. અરે ભાઈ વાડીએ આવી ગયા છે અને સુરજ ભગવાને જો મસ્ત મજાના ઉગીને જો આમ ઉપર ચડી ગયા ને તમારો ભાઈ વાડીએ પહોંચી ગયો છો. અને હવે મોટર ચાલુ કરી દઈએ અને ઉલારો એક નંબર ભરાઈ ગયો. જો આપણે બોરની મોટર હાલે જ છે, એક નંબર ઉલારો ભરાઈ ગયો. ઓ ભાઈ ભરાઈ ગયો ને ભાઈ. હવે આખો દી વાયરા રાખો, ફૂટે નહીં પાણી. હવે ભાઈ બોર ઉપર જ પાણી પાવાના રહ્યા કે વાયમાં હવે બહુ રહ્યા નથી, તો ખાલી થઈ ગયા. હવે બોરના તર મોજ કરવાની. અને ટાઢની વાત પૂછે ને ભાઈ, પંખો જતા રોઈ લઈ ગયો એવી ટાઢ પડે છે. ને હવે કરી દઈએ આપણે મોટર ચાલુ. ચાલો મિત્રો, વાગી ગયા છે 4. મસ્ત મજાનો ક્યારનો ઘરે આવી ગયો, અડધી કલાક થયો, ચા પી લીધો અને થેડી ખાઈ લીધી, જો અહીં સોતા પડ્યા. અને હવે આ બેરન અહીંયા પડ્યા ને એ બેરનમાં આપણે મગફળીના 39ના બી ભરવાના છે. અને અંદર મજુ જોઈ છે, તને હુજે છે અંદર? હે છે કઈ?
આમાં અંદર પડીકી પડી. હા, પડીકી.
શું છે? પડીકી છે ને, તો એ ગેસની પડીકી છે. અને હું બીજું લઈ આવ્યો ને એ પડીકી બેરન અંદર નાખી દેવાનું છે, એટલે ગેસ કરે કોઈ મુંડો બુંડો કે પડે નહીં. અમે હવે બી ભરી દઈએ. હાલો સ્ટાર્ટ કરી દઈએ, વાર લાગશે. કેટલા 4 ભરવાના છે ને? હવે કેટલા ભરાય? 32 મણ ખોખા હતા. હવે કેટલા 39ના 32 મણ ખોખા હતા. અને આ પડીકી છે જો મિત્રો, આ છે ને બેરનમાં એક એક નાખી દેવાની છે. આ જોતા ખોલતા એક પડીકી નાખવાની છે. જો હાલા ખોલ જોઈ, બેરનમાં એક એક નાખવાની છે. લગભગ 5 પડીકી છે, તરે નાખી દેવાની, એને ખોલી નાખવાની, તોડીને અંદર પડીકી નીકળશે. જોવામાં બધી જીવાત કંટ્રોલ થઈ જાય. જો આવી પડીકી નીકળે કંઈ, તમે જોઈ શકો મિત્રો. હા આવશે, આગા રહેજો જેને મને હા આવે છે. અહીંયા બેરનમાં નાખી દઈને અંદર જ ચાર રીતનું એક પડીકી એક બેરનમાં કેટલી છે?
હા,
5-6 નાખી દીધી લાગે નહીં આમાં.
એક એક વધારે નાખે છે.
એવું નથી, બેરનમાં જે ઘટે ને એ બીજી માંડવી મૂકી દેવી ઢગલા માથે, એટલે હાલશે. એક ઉમાં નાખી દે પેલા બેરનમાં. ગેસની ગોરી જોઈ, ઓલું હે ને બાંધવું પડે આપણે, સીથરામ વીટીના બાંધવું ના પડે, એમને પડી જાય.
નાખ દેવી, શું કરું?
આ છે મિત્રો આપણે 39 મગફળીનું બિયારણ બી છે, જો એક નંબરનું છે, ઉકાઈ ગયું છે અને હવે આપણે આ ભરી દેવાનું છે. બેરન અહીંયા રાખી દેવાની છે. જો મંજુ સાફ સફાઈ કરે છે જગાની. અને આ છે એની ગયણી. જો આ આપણે ગયણી છે, એમાંથી જાહે કાંઈ ઘા ડોલું ભરીને આવવા દઈએ ને એટલે હું નાખતો જાઉં એટલે થઈ જાય કામ કમ્પ્લીટ. શ્રી ગણેશાઈ કરી દીધું છે. એક ડોલ તો અમે ઓલરેડી નાખી દીધી. જો કાંઈ ઘા જાય ને મિત્રો. હાલો મિત્રો, વાગી ગયા છે 6:15 અને આપણે વાડીએ આવ્યા હતા. થોડોક જો અમે ઉલારો ભરાઈ જાય ને તો અત્યારે 6-7 ક્યારે પી જાય. જો તમને પાણી દેખાતું હોય ને તો ઊંડું બહુ તરે છે. તો એ 6-7 ક્યારે હું પાઈ દઉં ને પછી આખી રાત વળી બોરનું પડે એટલે ઊંચું બહુ ના આવે ને એટલે ઉલારો ખાલી થઈ જાય. અને જો આ ધાણા મેં પાયા નહીં, જો થોડા થોડા હેઠે નમી ગયા, દેખાય તમને? જાય આનાથી તમને નમી ગયા. પવન બહુ હતો મિત્રો અને પાવાની ખાસ જરૂર હતી અને પછી પાવામાં છે ને તાણ આવી જાય એટલે પાઈ દીધા છે. અને હવે જો આ પારિયામાં 7-8 ક્યારા છે, પછી હેઠું વયું જાય. અને આવી કંઈક ધાણી છે, કોમેન્ટ કરજો. અને આજનો વિડીયો છે ને આપણે અહીં સમાપ્ત કરી દઈએ. 2 દિવસનો આવશે ને કરવાથી તમે કહેશો એવડો ભાઈ લાંબો વિડીયો ઠોકી દીધો, એટલે લાઇક કરીને અને શેર કરીને જાજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓકે, બાય બાય, જય દ્વારકાધીશ બધા મિત્રોને.